વત્સ, મેં તને માર માર્યા, મને ખુદને ખબર નહીં કે તું કેવલી છો. મિચ્છામી દુક્કડમ. આને જીન શાસનની ઉદારતા જુઓ, જે આટલું જ મિચ્છામી દુક્કડમ આપવાનું શરૂ કર્યું ત્યાં ગુરુને પણ.
ગુરુને બી ગુરુને બી કેવળને બી કેવળ.
તમે નહીં સમજી શકો આ આટાપાટા. બહુ બુદ્ધિની રવાડે ચડી જશો તો તમને આવા જ પ્રશ્નો થવાના. હે મારા સાહેબ કેવલી થઈ ગયા હતા, પછી એમણે એમના ગુરુને ઉચકીને ચલાય, એમને તો ઉચકીને નીચે મૂકી દેવા જોઈએ ને. હવે હું શેનો તમને ઉઠાડું ઉપાડું, હું તો કેવળ જ્ઞાની છું, તમને આશાતનાનું પાપ લાગે. હાલો હવે તમે, હું આમ ચાલુ છું. બોલ્યા બોલ્યા કે ઉચકીને ફર્યા? કેવળ જ્ઞાની શિષ્ય પોતાના છદમસ્ત ગુરુને ઉચકીને ફરે છે. આ જીન શાસન છે. અને ગુરુ જ્યારે શિષ્યની માફી માગે છે ને, ત્યારે શિષ્યની માફી માગતા માગતા ગુરુને કેવળ જ્ઞાન. આ જીન શાસનની ઉદારતા છે. દોઢ વર્ષ પહેલા અમદાવાદથી જ્યારે મુંબઈ જતો હતો, નવસારી આવ્યો હતો વૈશાખ મહિને, મને યાદ છે અમારું ચોમાસું વાસણા અને ગુરુદેવનું ચોમાસું લક્ષ્મીવર્ધક હતું. દર પંદર દિવસે સાતા પૂછવાને વંદન કરવા જઈએ અને એમાં એક દિવસ ગુરુ મહારાજે જોયું રૂમમાં કોઈ નથી. મને કે દરવાજો બંધ કર. દરવાજો બંધ કરાવ્યો. હું બાજુમાં બેઠો. મને કે જુઓ પિસ્તાલીસ, એ વખતે ચુમ્માલીસ ચુમ્માલીસ વર્ષ થયા તમારા ચારિત્ર જીવન. આ ચુમ્માલીસ વર્ષમાં તમને તૈયાર કરવામાં ક્યારેક મારાથી તમારા ઉપર કસાય થઈ ગયો હોય, ક્રોધ થઈ ગયો હોય, તમને સારણા વારણા કરતા કરતા મને કોઈ કસાય વિભાવમાં હું ચાલ્યો ગયો હોઉં, ક્યારેક મેં પાર્શિયાલિટી કરી હોય, આવું બધું જો કર્યું હોય, કર્યું પણ છે, તો મારા તમને ગુરુદેવ આગળ બોલવા જાય ને મિચ્છામી દુક્કડમ, એ પહેલા મારે ગુરુદેવના મુખ ઉપર હાથ મૂકવો પડ્યો. મિચ્છામી દુક્કડમ આપે ન માગવાના હોય, અમારે માગવાના હોય. આપે અમારા નિતાંત હિતની કાળજી રાખવા માટે આ બધું જ કર્યું હતું. આપને તો કરવાની છૂટ છે. અમે કદાચ આપનું માન્યું ન હોય, આપે કીધું એનાથી ઉલટા ચાલ્યા હોઈએ અને આપના દિલને અમે દુભવ્યું હોય તો ગુરુદેવ અમારા તમને આ જીન શાસન. મોટા એ નાનાને ખમાવવાનું કે નાના એ મોટા?
નાના એ મોટા ને મોટા એ બંને કમાવી છે.
બસ પકડી રાખ્યું, નાના એ મોટા. અને નાનું ન ખમાવે તો મોટા એ જવાનું સામેથી, નાનાને ત્યાં જવાય તો ઈગો કોને નડશે?
મોટા એ જી સાહેબ, જવાય કોઈ નહીં જશે તો નહીં ને.
હા, ઘણા લોકો પ્રશ્ન મારે ને બધાને તમે દીક્ષા આપશો ને બધા મોક્ષમાં જતા રહેશે તો સંસારમાં કોણ? મેં તું પેલા લઈ લે, ગામની ચિંતા બધી બહાર કર. વિભાવ.